નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ લોકગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેને તો તમે જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, કિંજલ દવે ગુજરાત સહિત દેશ વિદેશમાં લાઈવ પ્રોગ્રામમાં ગરબાની ધૂમ મચાવતા હોય છે. ત્યારે જ દોસ્તો, હાલમાં કિંજલ દવેનો એક વિડીયો વિદેશના પ્રોગ્રામનો વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેમાં કંઈક અલગ જ પ્રકારનો તેઓ સનેડો ગાઈ રહ્યા છે અને દોસ્તો, આ વિડીયો આ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ સનેડો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
ભાઈ, ગાડી હોય તો પંચર પડે, કાંઈ એને વેચી નો દેવાય. અલા, સાચી વાત કે નહીં? ગાડી હોય તો પંચર પણ પડે, ગાડી હોય તો કોક દાડો પંચર પડે ભાઈ, કાંઈ એને વેચી નો દેવાય. આ બૈરી હોય તો બગડે. જેને હોય એની વાત છે ભાઈ, આમાં વાંઢાઓને કઈ બહુ રાડો પાડવાની જરૂર નથી. બૈરી હોય તો કોક દાડો બગડે ખરી, એને કાઢી નો મેલાય લાલ સનેડો, ડાયવર્સ નો દેવાય લાલ સનેડો.